વાલા પરિવારજનો, પ્રેમ સે બોલો, જરા ભાવ સે બોલો. બહુ સુંદર ભાવ છે આ કથાની અંદર. શું કીધું? ગૌતમ નારી શ્રાપ બસ, અને શ્રાપ તો છે, ઉપલ દેહ ધરી ધીર, ચરણ કમલ રજ ચાહતી, કૃપા કરહું રઘુબીર. શેની યાચના છે? તે કે તમારા ચરણ કમલની, તમારા ચરણની રજ જો એના ઉપર પડે ને તો એ શલિયામાંથી અહલ્યા થઈ જાય. અને એમ પણ ગણો ને તો રજનો મહિમા કેટલો છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, બરનૌ રઘુબર બિમલ જશ, જોદાયક ફલ. ગુરુના ચરણ રૂપી રજનો જે મહિમા બતાવે છે, રજનો કેટલો મહિમા છે. આવો વૃંદાવનને યાદ કરો. ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુળ બ્રજ સુખ આપજો. વ્રજની રજમાં અહર્નિશ યમને સ્થિર કરીને સ્થાપજો. તમારા ચરણની જો રજનો સ્પર્શ થઈ જાય અને એ જ સમયે પ્રભુ પરમાત્મા અત્યારે જ્યાં અહલ્યા જે પથ્થર રૂપ મૂર્તિ પાસે પડેલા છે, પોતાનો ચરણ જ્યાં ઊંચો કર્યો અને ચરણ જ્યાં પધરાવવાને માટે જ્યાં અહલ્યાજીને જ્યાં પગનો સ્પર્શ થયો, ચરણનો સ્પર્શ થયો. અને તુલસીદાસજી મહારાજ લખે છે, પરસદ પદ પાવન શોક નસાવન, પ્રગટ ભઈ તબ પુંજ સહી.
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
ચરણની રજ જ્યાં સ્પર્શ થયો અને અહલ્યા ભગવાન રામની સ્તુતિ કરવા માંડ્યા કે હે ભગવાન, હે રાઘવ, મારા ઉપર અસીમ તમે કૃપા કરી. રામચરિત માનસની ખૂબ જ સુંદર સ્તુતિ અહલ્યાજીની છે. દેખત રઘુનાયક જન સુખદાયક, સન્મુખ હોઈ કર જોરી રહી. કે સીતા રામ રામ રામ, સીતા
રામ રામ રામ, સીતા રામ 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 સીતા રામ રામ.
વાલા પરિવારજનો, જરા પ્રેમથી ભાવથી આ સ્તુતિની સાથે જોડાઈએ જે અહલ્યાજીએ સ્તુતિ કરી ભગવાન રાઘવની કે સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ
રામ. યતિ પ્રેમય ધીરા પુલક શરીરા મુખ નહીં આવઈ બચન કહી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ
રામ. અતિશય બળ ભાગી ચરણ લાગી જુગલ નયન જલધાર વહી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
જેહી પદ સુર સરિતા પરમ પુનીતા.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
જેહી પદ સુર સરિતા પરમ પુનીતા પ્રગટ ભઈ શિવ શીસ ધરી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
મારા પતિએ મને જે શ્રાપ આપ્યો, શ્રાપ નહીં પણ એનું મને પુણ્ય કે જેના કારણે પ્રભુ પરમાત્મા મને તમારા દર્શન થયા. અને અહલ્યાજી ભગવાન રાઘવની સ્તુતિ કરે છે. મુનિ શ્રાપ જો દીના અતિ ભલ કીના પરમ અનુગ્રહ માના.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
હમ દેખે ભરી લોચન હરિભવ મોચન ઇહી લાભ શંકર જાના.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
કે હી ભાંતિ ધારી ગૌતમ નારી.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
યહી ભાંતિ સિધારી ગૌતમ નારી.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
ભાંતિ સિધારી ગૌતમ નારી, બાર બાર હરિ ચરણ પરી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ
રામ. જો અતિ મન ભાવા સો બરુ પાવા, ગયે પતિ લોક આનંદ ભરી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
પ્રભુના ચરણની રજ જ્યારે એ શલ્યા ઉપર પડી, અહલ્યા બન્યા ભગવાનની પ્રાર્થના કરીને કહે છે કે મને મારા પતિનો જે શ્રાપ મળ્યો એ શ્રાપ નહીં, પણ મને આશીર્વાદ તરીકે પ્રાપ્ત થયા, કારણ કે મારે ક્યાંય જવું ન પડ્યું. પ્રભુ તમે અહીંયા પધારી અને મને આશીર્વાદ તમે અર્પણ કર્યા છે. અને ત્યાંથી પ્રભુ પરમાત્મા હવે વિશ્વામિત્રની સાથે આગળ ચાલે. ચલે રામ લક્ષ્મણ મુનિ સંગા, ગયે જહાં જગ પાવની ગંગા. ગંગાજીના તટે ગઈ, ભગવાને સુંદર સ્નાન કર્યું છે ગંગાજીમાં, ગંગાજીનો મહિમા બતાવ્યો છે. અને ત્યાંથી હવે જ્યાં જનકપુર ગામની અંદર પહોંચવાની જ્યાં તૈયારી ચાલે છે, અને તુલસીદાસજી મહારાજ બતાવે છે, પુર નર નારી સુભગ સુતિ સંતા, ધર્મશીલ જ્ઞાની ગુણવંતા. મિથિલાપતિને સમાચાર પ્રાપ્ત થયા કે વિશ્વામિત્ર ઋષિ આજે મિથિલા નગરીમાં જ્યારે પધારે છે અને એ જ સાથે કુટુંબ રાજ રજાલા સાથે મુનિનું સ્વાગત કરવાને માટે આજે મિથિલાપતિ જનક રાજા જ્યારે સ્વાગત કરવાને માટે આવે, જનક રાજાએ સ્વાગત કર્યું, આસન આપ્યા, આદર સત્કાર આપ્યો. અને હવે જ્યારે જનક રાજાએ સર્વપ્રથમ રામ અને લક્ષ્મણની સામે જોયું અને કથા બતાવે છે કે જે જનક રાજા જેને વિદેહ કહેવામાં આવે છે, પણ આજે એની દ્રષ્ટિ રામ અને લક્ષ્મણ ઉપર સ્થિર થઈ, રાઘવની ઉપર સ્થિર થઈ. વાલા પરિવારજનો પ્રેમ સે બોલો
જય સિયારામ.
કે જે નિર્ગુણ નિરાકારમાં માનવા વાળા. હા હા, પોઢાડેલા છે કે આવવાના છે? આવવાના છે ને, આ તો આવશે. હા, હું બરાબર સમજુ છું. પણ વાલા પરિવારજનો પ્રેમ છે બોલો. ભક્તિ જીવનમાં એમને મળે? બહુ વિરહ કરવો પડે. અને જાનકી છે એમાં ભક્તિ છે. અને હવે એ જ સમયે મિથિલાપતિને સમાચાર મળે છે. અને જ્યારે આવે, કારણ કે રામકથાની અંદર સીતાજી પ્રગટ થવાના, રામ અને સીતાજીનું મિલનની કથા ત્યાં સુધી આપણે પહોંચીએ. અને આગળ સ્વાગત કર્યું, પૂજા કરી અને ખબર પડી કે આ બીજા કોઈ નહીં પણ અવધ સમ્રાટના આ સંતાન અહીંયા પધાર્યા છે. અને ગુરુની સેવા કાર્ય કરવાને માટે ભગવાન રામ અને લખન બંને ભાઈઓ ગુરુજીને કહે છે, ગુરુજી જો આપની અનુમતિ હોય ને તો અમે અત્યારે તમારા માટે ફળ લઈ, ફૂલ લઈ અને પછી આવીએ. અને ફળ ફૂલ લેવાને બાને અત્યારે જનક રાજાની જે વાટી અને એ જ સમયે ત્યાં પોતાની સખીઓની સાથે સુંદર સદનુ સુખદ સબ કાલા તા બાસુલે દિન હમાલા. અને હજી અવસર પ્રાપ્ત થયો પોતાની અષ્ટ સખીઓની સાથે જ્યારે માં જાનકીજી જ્યારે પધારવાના હશે. કથા તો એમ બતાવે, એક સમયનો કાળ, વાલા પરિવારજનો પ્રેમ છે બોલો, કે જ્યારે ઇન્દ્રએ વરસાદ ન વરસાવ્યો, વરસાદ નથી વરસતો અને ધરતી પર દુષ્કાળ બની ગયો. અને ત્યારે એ સમયે સંતો ભેગા થયા અને એક નિર્ણય લેવામાં આવ્યો કે આ ધરતીની ઉપર ધાન્ય પાકતું નથી અને લોકો બધી જ જગ્યાએ અત્યારે કે એક જ હવે તો વસ્તુ છે કે જનક રાજા સ્વયં સોનાનું હળ લઈ અને જો આ ધરતીને ખેડે અને તો જાનકીજી પ્રગટ થાય. વાલા પરિવારજનો પ્રેમ છે બોલો.
જય સિયારામ.
અને ત્યારે એ સમયે જનક રાજા એ સોનાનું પોતે હળ લઈ, વૃષ્ટિ થાય આ ધરા ઉપર, વરસાદ પડે, આ ધરતી ઉપર અનાજ પાકે, કારણ કે લોકો દુષ્કાળ ઉપર દુષ્કાળ જ્યારે થવા લાગ્યા. અને એ સમયે આજે સ્વયં પોતે આજે હળ લઈ અને જ્યારે ધરતીને ખેડવાને માટે જ્યારે જાય છે. વાલા પરિવારજનો પ્રેમ છે બોલો, જરા ભાવ છે બોલો.
રામચરિત માનસના જાનકી તો છે ને સીધા જ વાટિકાની અંદર મિલન થાય, પણ આપણે આ રામકથાની અંદર શ્રી ગોપી મહિલા મંડળ દ્વારા આયોજિત કથાની અંદર માં જાનકીજીનું પ્રાગટ્યની આપણે કથા જોવી છે. અને એ સમયે કથા બતાવે કે આજે સૌ ઋષિઓને સાથે લઈ અને થોડીક ક્ષણોની અંદર જ પધારશે માં જાનકીજી. પ્રેમ સે બોલો. હળ લીધું સોનાનું હાથમાં અને આજે બહુ સાધુ સંતોની સાથમાં આજે મિથિલા નગરીની અંદર સ્વયં મિથિલેશ આજે જ્યારે હળ ચલાવવાને માટે જ્યારે જાય છે અને કથા બતાવે કે જાનકીજીનો જન્મ છે ને આ ધરતી માથે થયો છે. આ રામકથા એવી છે કે જ્યારે આ રામકથા ધીમે ધીમે કરતા જ્યારે વિરામ તરફ જતી હોય ને, પણ સંતોની આજ્ઞા છે કે માં જાનકીએ જે અંતે જ્યારે જ્યાંથી જન્મ થયો એ જ માને પ્રાર્થના કરી કે માં, મને કોઈ નહીં સમજી શકે, આ ધરા ઉપર મને કોઈ સમજનાર નથી, માટે મને જગ્યા આપી દો. એ કથા રામકથાની અંદર સંતોએ ના કહી છે કે માં જાનકીજીના અશ્રુવાળી કથા, એનું રુદનવાળી કથા. અને એ સમયે આજે જાનકીજી કે જ્યારે આ ધરા ઉપર પ્રગટ થવાના હતા, હળ લીધું છે હાથમાં, સાધુ સંતો સાથે બ્રાહ્મણો સાથે રૂડા મંત્ર ચાર થાય છે, મંત્રો બોલાય છે. અને જ્યારે હળ લઈ અને ખેડવાની જ્યારે શરૂઆત કરી અને ખેડતા ખેડતા એક કુંભ જ્યારે કુંભ ફૂટ્યો અને એ સમયે જોવામાં આવ્યું ત્યાં તો સુંદર નાની બાલિકાનું દર્શન થયું અને જય જયકાર સાથે લોકોએ એમાં જાનકીજીનું સ્વાગત કર્યું. બોલીએ શ્રી સીતા મૈયા કી.